જ્યારે ચૂંટણીનો માહોલ હોય ત્યારે અનેક જગ્યાએ જે પક્ષ પાર્ટીઓ વચ્ચે લડાઈ ઝઘડા થતા આપણે જોતા પણ આવ્યા છે. ત્યારે એવો જ એક ઝઘડો નવસારી જિલ્લાના વાંસદાના જ્યારે ઉપસળ દુબળ ફળિયા ખાતે જ્યારે એ ઝઘડો જોવા મળ્યો છે અને વિડીયો પણ અનેક વાયરલ થયા છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જ્યારે જે ચૂંટણીના માહોલમાં જ્યારે લડાઈ ઝઘડાની વાત કરવામાં આવે ત્યારે જે દુબળ ફળિયા ખાતે જે બે પક્ષ વચ્ચે જે ઝઘડો થયો છે અને જે હાલમાં જ્યારે તાલુકા પંચાયતની જ્યારે ચૂંટણી આવી રહી છે વાંસદામાં, ત્યારે જે દુબળ ફળિયા ખાતે જ્યારે ભાજપ પક્ષના લોકો જ્યારે ઝંડો લગાવવા ગયા તેના લઈને ઝઘડો થયો એવું લોકો કહી રહ્યા છે. અને જે દ્રશ્યમાં જોઈ શકાય એ પ્રમાણે જે ઝઘડો એ ઝઘડામાં અનેક લોકોને ઈજા પણ થઈ છે અને એ ઈજા થનાર વ્યક્તિને જે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ મુલાકાતે પણ જાય છે.
હું તો ઘરે જતો હતો, કંઈ બોલ્યો નહીં. ચંદ્રકાંતને આ પેલો બાલુ કાકા હતા, એ લોકો જીવાજોડી ચાલ્યા કરતું હતું, પણ મેં તો એક શબ્દ કંઈ બોલ્યો. એટલે જેવો ગાડી પર બેસેલો તેવો જ. એટલે પેલા બીજા ત્રણ આવ્યા એટલે મને તો ખેંચી પાડીને નીચે ફેંકી જ દીધો.
જૂની કઈ લડાઈ, જૂની કઈ લડાઈ?
જૂની લડાઈ છે ને અમારી જમીન બાબતમાં ચાલતી. એમને મેં કેસ હરાવી દીધેલો છે કે વગર વકીલે મેં જાતે જ કેસ, તમારા જે કટમવાળા છે, જે મારાવાળા છે ને એ લોકો,
ચંદ્રકાંત. કોણ
હું જાતે લડેલો કેસ.
એટલે?
હા,
જી, તમારું નામ?
મારું નામ સતીશભાઈ લક્ષ્મણભાઈ પટેલ.
સતીશભાઈ, ઘટના શું થયેલી ત્યાં?
ઘટનામાં એવું છે કે હું ચૂંટણી પ્રચારમાંથી અમારા ઉમેદવાર માધુભાઈ છે એમના ઘરેથી હું ઘરે જતો હતો.
હા.
ઘરે જતાં હનુમાનજીનું મંદિર છે અને ત્યાં અમારા સરપંચના ભાઈ અને એક એમના જ બાજુમાંનો બીજો એક ભાઈ, એ બે જણા આવ્યા એટલે મેં પણ ત્યાં જરાક વાર ગાડી ઊભી રાખી. ગાડી ઊભી રાખી એટલે આ ચંદ્રકાંત પટેલ ખરો ને, એ મારી પાસે એ મારી પાસે નહીં આવ્યો, પણ આ આપણે માધુ કાકાના ભાઈ બાલુભાઈ ખરા ને, એમના જોડે જીભાજોડી ચાલુ થઈ ગઈ. હું તો સાઈડ પર ચૂપચાપ ગાડી પર જ બેસેલો હતો, એટલે હું તો કંઈ બોલ્યો જ નહીં. પછી એમ કરતાં કરતાં અમારા જ કુટુંબના ત્રણ જણ છે, નવસુભાઈ, જગદીશભાઈ, શુકરભાઈ, એ ત્રણે જણા આવી ગયા ને મને મારવાનું ચાલુ જ કરી દીધું. બીજા બે ભાઈ તો એમને બી કશું કંઈ કર્યું નથી, મને એકલાને જ મારવાનું ચાલુ કરી દીધું.
એકલાને જ મારવાનું.
હા, મને ઉચકીને રોડ પર ફેંકી દીધો અને પેટના ભાગમાં, પાછળના ભાગમાં, માથાના ભાગમાં અને છાતીના ભાગમાં લાતો મારી અને ખૂબ માર માર માર્યો એ લોકો.
મારતા કંઈ ગાળ બોલતા હતા કે પછી તમને કહેવામાં આવ્યું કે તમે કેમ પ્રચાર કરવા આવ્યા, શું કે એવું કંઈ?
ગા ગાળો બી ભરમ. એમ તો એ લોકો અહીંયા એમ કે આજે ધવલ પટેલ આવવાના છે એમ કે, એટલે આ બાજુ કોઈ બેનર ફેનર આ બાજુ કોઈનું જોઈએ નહીં એમ કીધું. આ કોંગ્રેસવાળાનું
હા, તમે બેનર લગાવતા હતા?
બેનર ના લગાવે, અમે તો ખાલી ત્યાં ઊભા જ રહેલા.
ઊભા જ રહેલા હતા.
હા, બેનર તો મહેન્દ્રના ભાઈ ખરો ને વિજય, એમના હાથમાં બેનર હતું જ, પણ બાંધેલું કે એવું કશું નથી, એ તો હાથમાં જ હતું બેનર તો.
હા, હાથમાં જ હતું.
હા.
આ હતા જે વાંસદા ખાતેના જે ઘર્ષણના દ્રશ્યો અને અનંત પટેલે જે ઈજા પામનાર વ્યક્તિની મુલાકાત લીધી એ દ્રશ્ય. ત્યારે વાત કરવામાં આવે રાજકારણની, ત્યારે રાજકીય નેતાઓ જ્યારે સામાજિક સ્ટેજ પર એક થતા હોય છે, ત્યારે જે અગાઉ થોડા સમય પહેલાં જ વાંસદામાં જે બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ વખતે દરેક પક્ષના રાજકીય આગેવાનો એક થયા હતા અને એક તાલે પણ નાચ્યા હતા, ત્યારે જ્યારે સામાન્ય વ્યક્તિઓ આવી ચૂંટણી પ્રચાર વયક ચૂંટણી પ્રચાર વખતે શું કરવા લડાઈ ઝઘડો કરતા હશે? કારણ કે આવા રાજકીય નેતાઓ સામાજિક મુદ્દા હોય છે, સામાજિક લડત હોય છે, ત્યારે એક સ્ટેજ પર થતા હોય છે, ત્યારે આવા સામાન્ય વ્યક્તિએ લડાઈ ઝઘડા કરી શું કરવા જરૂરી એ પણ જોવું રહ્યું. ત્યારે જે રાજકીય નેતાઓ એક સ્ટેજ પર થયા છે, એક તાલે નાચ્યા, એના દ્રશ્ય પણ જોઈએ.
આ સમગ્ર ઘટનાને લઈને વલસાડના ભાજપના સાંસદ ધવલ પટેલનું શું કહેવું છે, આવો જોઈએ.
આજે જે ઘટના બની એ બાબતે બે શબ્દ થોડા.
ચાલુ કરું.
સ્ટાર્ટ.
આજે હવે સવારથી જ અમે વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકાની જે ચૂંટણી છે એમાં અમે પ્રચાર કર્યો. એમાં એકદમ જબરદસ્ત પ્રતિસાદ લોકોનો મળી રહ્યો છે. એ રીતે અમારી વાંસદા, કપરાડા, ઉમરગામમાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન છે, ડાંગમાં પણ અમારું જિલ્લા પંચાયતનું ઇલેક્શન છે. હું દરેક જગ્યાએ સભા કરવા જાઉં છું. એ સંદર્ભે આજે હું વાંસદામાં પણ જ્યારે આપણો કંડોલપાડાની તાલુકા પંચાયતની ચૂંટણી છે ત્યારે એ અર્થે પાંચેક પાંચ ગામનો પ્રવાસ કરીને લોકોને ખાસ મળવા આવી રહ્યો છે. અને દરેક જગ્યા લોકોનો જે રીતનો ઉમંગ અને ઉત્સાહ નરેન્દ્ર મોદી સાહેબના માટે છે, અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર માટે, અને ખાસ કરીને જ્યાં અમારા સક્ષમ ઉમેદવાર રસિકભાઈ જે એમની કામગીરીથી પ્રભાવિત થઈને અને સાથે અમારા સ્વર્ગસ્થ સુમનભાઈ જે કામગીરી સ્ટાર્ટ કરી હતી એના માટે જે કામગીરી જે સરસ થઈ રહી છે, અમને સો ટકા ખાતરી છે કે અમે કંડોલપાડા સીટ એકદમ મોટી માર્જિન સાથે જીતવાના છે. તમે જેમ જોઈ રહ્યા છો કે દરેક ગામમાં અમને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. એનાથી બોખલાઈને કોંગ્રેસના અમુક તત્વો અમારા પ્રચારને ખોરવવાનો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે, પણ અમે પોઝિટિવ રાજનીતિ રમશું. અમે અમારા લોકોને સાથે મળીને ડોર ટુ ડોર કેમ્પેન કરીને, ઓટલા બેઠક કરીને અમારી સારી જે અમારી વિકાસની રાજનીતિ છે, વિકાસના કામો છે, એની પર જ અમે ફોકસ કરવાના છે. કોઈ પણ આ રીતનો દુષ્પ્રચાર કે અમને કોઈ પણ ઉશ્કેરણી કરે એમાં અમે જવાના નથી. એ લોકોનું આ જ પોલિટિક્સ છે કે ઉશ્કેરણી કરીને આવી રીતના વિવાદ કરીને ઇલેક્શનમાં માહોલ બગાડો, પણ અમે એમાં પડવાના નથી. અમારા અમારા જે સારા ઉમેદવાર છે અને સાથે ભાજપની જે સારી નીતિ છે એની પર જ ફોકસ કરીને અમે આ ઇલેક્શન આવનારા સાત દિવસ મહેનત કરીને અમે આ ઇલેક્શન મોટી માર્જિનથી જીતવાનું છે, મને પૂરો વિશ્વાસ છે.
જી, કાર્યકરોને શું સંદેશો આપશો?
કાર્યકરોને એક જ સંદેશ છે કે આપણે બધાએ પોઝિટિવ રાજનીતિ રમવાની છે. આપણે બધા લોકો સાથે લોકોના ઘરે ઘરે લગીને પહોંચીને આપણે જે વિકાસના કામ કરીએ છીએ એની કામ વાત વાત કરવાની છે. કોઈ પણ જાતની ઉશ્કેરણીમાં આવવાનું નથી, ગેરમાર્ગે પણ આપણે દોરાવાનું નથી. આપણે બસ આપણા લોકો સાથે રહેવાનું છે. એ પોઝિટિવ રાજનીતિ આપણે રમવાની છે.
જી, આભાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.